Delhi Red Fort blast. દિલ્હીના રેડ ફોર્ટ પાસે જે 10 નવેમ્બરના રોજ ઘાતક બ્લાસ્ટ થયો હતો તે મામલે હવે મહત્વના વળાંકો સામે આવી રહ્યા છે. લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનની પાસે જે પાર્ક કરવામાં આવી હતી i20 Honda car, તેમાં જોરદાર વિસ્ફોટ થાય છે. ત્યારે આ મામલે સરકારના અહેવાલો મુજબ 13 લોકોના મોત થયા છે, જ્યારે 20થી વધુ લોકો ઘાયલ થયા છે. પરંતુ વાત કરીએ ઓફ the record તો વધુ નુકસાન અને ઈજાગ્રસ્તીઓની સંખ્યા પણ વધુ હોઈ શકે છે, કારણ કે જે રીતનો આ બ્લાસ્ટ થયો હતો ને તે જે વિસ્તાર હતો તે ખૂબ જ વસ્તીવાળો વિસ્તાર હતો, તો ત્યાં મૃત્યુઆંક સૌથી વધુ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે ડીએનએ રિપોર્ટ દ્વારા કાર ચલાવનાર ડોક્ટર ઉમર મોહમ્મદની ઓળખ પાકી થઈ ગઈ છે, જે સીસીટીવીના દ્રશ્યોમાં બદરપુર બોર્ડર પરથી દિલ્હી પ્રવેશતો હોવાનું જોવા મળી રહ્યું છે. ત્યારે કારની પાછળ મોટી બેગમાં ઉચ્ચ ગ્રેડના વિસ્ફોટકો અને એમોનિયમ નાઇટ્રેટ મળી આવ્યા છે. ત્યારે પ્રાથમિક તપાસની વાત કરીએ તો બહાર આવ્યું છે કે આ વિસ્ફોટક સામગ્રી ગુજરાતમાંથી સપ્લાય થઈ હોઈ શકે છે, જેના લીધે એનઆઈએ ગુજરાત દિલ્હી કનેક્ટિવિટી પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે. તેમજ આ ઘટના સ્થળેથી મળી આવેલા વિદેશી સર્કિટ આ હુમલાને સ્પષ્ટ રીતે ઇન્ટરનેશનલ ટેરર મોડ્યુલ સાથે જોડી રહ્યા છે. ત્યારે આ મામલે હવે કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah એ કડક પ્રક્રિયા આપી છે અને તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે પણ આ દોષિત છે, આતંકવાદ છે, તેઓને કડકથી કડક સજા આપવામાં આવશે, તેઓને છોડવામાં નહીં આવે. ત્યારે હાલ દિલ્હીમાં હાઈ એલર્ટ છે અને એનઆઈએ 5 રાજ્યોમાં રેડ એલર્ટ આપી દીધું છે અને ત્યાં ગતિવિધિઓ તેજ કરવામાં આવી છે. ત્યારે અંગે આપનું શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.